નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો Dave digital યુટ્યુબ ચેનલના માધ્યમથી સૌરાષ્ટ્રની તપની ભૂમિ અને દાતારોની ભૂમિ, યોગીઓની ભૂમિ એટલે સૌરાષ્ટ્ર. અને એ સૌરાષ્ટ્રમાં બગદાણા એટલે બજરંગદાસ બાપાની ભૂમિ. આ બગદાણાની અંદર અઠ્યોતેર રામા અવતારમાં તપ કરનાર બગદાલમ ઋષિ એટલે કે બગડેશ્વર નદીની કિનારે બેઠેલા બગદાલમ ઋષિના મહાદેવ એટલે કે બગડેશ્વર મહાદેવ. તમે જે મંદિર નિહાળી રહ્યા છો એ બગડેશ્વર મહાદેવનું મંદિર છે. આ મંદિરે બાપા સીતારામે પણ તપ કરેલું અને આ મંદિરનો મહિમા એટલો પવિત્ર છે કે ચાર ધામની જાત્રા બરોબરનું પુણ્ય મળે છે. અહીંયા ચાર દિશામાં ચાર શિવના સેનાપતિ બિરાજે છે. કાલ ભૈરવ, લાલ ભૈરવ, વીર ભૈરવ અને બટુક ભૈરવ, ચાર ભૈરવ દાદા બિરાજમાન છે. અહીંયા ગંગા સમાન બગડ નદી પણ આવેલી છે. તમે જે આ મંદિર નિહાળી રહ્યા છો એ કાળ ભૈરવ દાદાનું, વીર ભૈરવ દાદાનું મંદિર આવેલું છે. આ બગડેશ્વર નદીના કિનારે બજરંગદાસ બાપાએ તપ કરેલું. અહીંયા અલગ અલગ ચાર ભૈરવ દાદાની મૂર્તિ સ્વયંભૂ ગણવામાં આવેલી છે. તમે જે અહીંયા ભૈરવ દાદાનું મૂર્તિ નિહાળી રહ્યા છો એ સ્વયંભૂ છે. અહીંયા કુદરતી નજારો તેમજ કુદરતી પાણીના ઝરણાઓ, કુદરતના ખોળે રમતું અને પર્યટનનું સ્થળ એટલે કે બગદાણા. નમસ્કાર. જય શ્રી રામ, બાપા સીતારામ, જય બંડીધારી બજરંગદાસ બાપા, જય હો, જય હો. Thank you, આભાર. તમે જે Dave digital ચેનલને નિહાળી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.